ને અત્યારે જો વરસાદ ચાલુ થઈ ગયો અત્યારમાં, ફળિયા બહાર પાણી વી ગયા અત્યારમાં. ભજીયાનું રબડું બને છે, મસાલો બધો ઉમેરી દીધો.
ભજીયું લાલ થઈ જાય.
ભજીયા બનવાનું ચાલુ થઈ ગયું છે. અત્યારે તો બધા બાઈ જમવા બેસી ગયું. કૂતરાનું ઢીંગાણું થઈ ગયું છે. અરે નતુભાઈ જો ટ્રેક્ટર લઈને નાખા પડે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો બધાને? જય માતાજી, મહાદેવ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. હવે આજે આપણે મહેમાન આવવાના હતા. કાલે આગલા બ્લોગમાં આપણે જણાવ્યું હતું. તો અમારા કાકાને ચોખા ખાવા આવવાના છે. ને અત્યારે જો વરસાદ ચાલુ થઈ ગયો અત્યારમાં, ફળિયા બહાર પાણી વી ગયા અત્યારમાં. ને હજી ચાલુ જ છે ક્યારનો. ને અત્યારે જો બધું સાફ સફાઈ કરી નાખી, કેમ કે આપણે અહીં આપણી વાડીએ જમણવાર છે. તો આ બધું જો આ આપણે નવો ફરજો બનાવ્યો હતો કાકાનીની, તો એમાં રાંધવાનું ચાલુ છે, બતાવું તમને. ને પછી જાય મહેમાન બાજુ. આ બાજુ તો રાંધવાનું ચાલુ થઈ ગયું. આ બાજુ ચટણી બને.
ડોલ બીજી ખાલી રાખો, પછી જૂનું હોય ને એમાં નાખતા જાઓ. હાથ ન અડાડતા, આમાં રેડ એમ કરે ક્યાં જાય?
ઓલી એકી ડોલ રે એમાં શું છે?
છોકરું આમાં કાઢ.
કૂપનમાં નામ જ નહીં ગયું.
કોનું? જઈ.
કૂપનમાં નામ.
આપણે રસોડાથી ડાયરનો ટેસ્ટ મારીને સીડાસી રસ્તે ને જો ગારા ગારો કરી નાખ્યો વરસાદે. એ અમારે જો દક્ષિતભાઈ જાય છે સાયકલ લઈને. દાળ મસ્ત મજાની હતી ને ટેસ્ટ મારીને જો જાય છે મહેમાન બાજુ. તમને મહેમાન દેખાડી. રસ્તામાં જો ગારે ગારો કરી નાખ્યું, હાલે એવું રહેવાનું નથી. ને હજી જો વાદળા જો તમે, આ બાજુ ઓછા છે, આ બાજુ બહુ ઘાટું છે. ક્યારે પાછું આવી જાય એનું કાંઈ નક્કી નથી.
તો આપણે પાછા આવી ગયા, તો હાલે જઈએ રસોડે. તો રસોડે કામકાજ બધું રસોડે હોય, આ તો આપણું કાંઈ કામ હોય નહીં. આ તો હું તમને મહેમાન દેખાડો લઈ ગયો હતો. ફેમિલી, આપણે જો ઢેબા બનાવ્યા હતા સ્પેશિયલ ભજીયા બનાવવા માટે, બેહવા માટે. જો હા રહ્યા, બીજા મીક કે આ એક છે અહીંયા.
ના ના, દીકરો લાલ
એમાં એવું છે, આ છે મોડું, તીખું નહીં લાગતું.
ભજીયાનું રબડું બને છે, મસાલો બધો ઉમેરી દીધો.
ભલે ન લાગે પણ ભજીયું લાલ થઈ જાય, વ્હાઈટ ન થાય.
આ બાજુ ચટણી તૈયાર થઈ ગઈ.
ઓલું નાખો ને, લીલું થોડુંક નાખી દો, ઘણું હોય છે. હે
આ હમણાં બી નાખી દઈએ ભાઈ.
આ બધું મસ્ત મીઠી ચાય બને છે.
હા.
ભજીયા બનવાનું ચાલુ થઈ ગયું છે.
તારો જાળો હળવું લબક કરી નખાય એટલે આવી જાય માથે.
બહુ ઉપડી ગયા જો.
ઉપડે છે.
તો મને બનાવવા તો
કાંઈ વાંધો નહીં, હમણાં પડી જશે.
ચલો ઘાય.
એક તાહડો એક લઈ આવો.
ટેસ્ટ કરે તો એને ખબર નહીં.
લાડ હોય તો બટકા જેવો. આ તો બટકા જેવો.
તો ફેમિલી ભાઈઓએ બધા જમી લીધું, હવે બહેનો આવે એટલે પાછા મીડી પીરવવાના. અત્યારે જો અમારી લાઈન થઈ ગઈ, બધાય હું કરે બધા અત્યારે જો મોબાઈલમાં હા હો ને મોબાઈલમાં મીડિયા મથવા. ને આ જો અમારા કાકા એના ચોખા ખાવા આવ્યા, તો હાર રહ્યો એવડા એ પોતે ના એના બની ઊભા એ
તારે ક્યાં જોવાનું છે? તાર બાએ એમ કીધું કે અહીંયા આ બધી કહો કે આમ ન કરતા.
ને આ અમારા દેવ જો લાડવો ઉપાડ્યો છે. ને આજ ગરમી બહુ છે એટલે જો પંખો મેક્યો બધું, ઘડીક આમ ફરે ઘડીક આમ ફરે, આપણને બહાર દેતો રહે. તો અત્યારે જો બધા બાઈ જમવા બેસી ગઈ. તો અમારા ગોપાલભાઈ જો જેસ કે બ્લોગ વાળા જમવા બેસી ગયા છે.
ક્યાં હે ભરવા? ભરવા ગયા હે નતું ની.
હવે ઘર ઘરના સભ્યો રહ્યા બાકી રહ્યા છે, અમે સભી પીરહણા.
ઓ લાવ્યા.
મારો જમવામાં આવી ગયો, હવે બધા જમવા બેસી ગયા, પીરહણિયા બધા બેસી ગયા. અહીંયા આપણે બેસી ગયા છીએ. મહેમાનને મોકલી દીધા ઘરે અને જો વાસણો બધા હેકેલવે છે, હેકેલીને ભરી દેવી લારીમાં અને પછી પાછા મેં જ કેવી. હવે આપણે શું કરવા
પછી કાલ પાછા લાડવા ખાવા ગયો.
કાલ પાછા જઈ મહેમાનને ખબર પડે ને કાલની ભૂખ દેવા જઈ. હા, મહેમાનને ભૂખ દેવા જવું હતું કાલ. તો ફેમિલી વરસાદ આવ્યો ઘડેક ને ગરમી ભૂકા બોલાવે, બહુ ગરમી ચાલે. આપણે તો બહાર હોય યસ, ખાટલા બધા પીડ્યા, કે એક ખાટલો ખાલી. તો આપણે એકલા એકલા અહીં વી આવ્યા છીએ વાહરવા. બહાર તો નથી જ આવતો તોય આમ મજા આવે.
ખાલી કરવા ગયા, વાસણ ખાલી કરવા
આપણે આવી ગયા વાસણ ખાલી કરવાની, જો નિસળે રજા પડી ગઈ. તો વાસણ આ દાદાના છે, દાદા જો આમાં નિહાળે એમ હલવાઈ ગયા.
પૂરા તોય થઈ જાય છે. હજી નિર્ણય લાવવાની ગાડી ન જોવી ને.
તો નિહાળીએ જાય, કાલે જ આપણે વાટે રહેવું જોઈશે.
હા.
હે કૂતરાનું ઢીંગાણું થઈ ગયું છે. અરે નતુભાઈ જો ટ્રેક્ટર લઈને નાખા પડે છે.
બાપા રે એ.
તો ફેમિલી પડ ગઈ હાંજ ને તે વાસણ ને બધું મૂકી આવ્યા, ભૈયા આવ્યા ને ગાવ દો ને તો બધું કામ થઈ ગયું. અત્યારે આપણે આવ્યા હતા પાળે. મસ્ત મજાનો પવન આવે છે. અત્યારે તો અંધારું થવા મળ્યું છે, એટલે કે બરોબર દેખાશે નહીં પાળનું વાતાવરણ. આજ સવારમાં થોડોક વરસાદ આવી ગયો, ત્યાર પછી આવ્યો નથી. ને અત્યારે વિડીયોને આપણે પૂરો કરી દઈશું. વિડીયો બહુ લાંબો નથી ખેંચવો. તો વિડીયો ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું પછી કાલે નવા બ્લોગમાં નવા કામ સાથે. ત્યાં સુધી જય માતાજી, બાય બાય, મહાદેવ, આવજો, રામે રામ ડાયરાને.